અમદાવાદમાં આજથી હાઈ લાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ. આગામી દિવાળી માટે શહેરમાં હાઈ લાઈફ બ્રાન્ડ એક્ઝિબિશનના કેટલાક નવા સ્ટાઇલ સ્ટેટમેન્ટ રજૂ કરવાની હેતુથી પુનરાગમન થયું છે. તેમાં દિવાળી માટે ખાસ પોશાકો, એથનિક ડિઝાઇન અને ટ્રેડિશનલ ફેશન પરિધાનો, એસેસરીઝ, જ્વેલરી, લાઇફસ્ટાઇલ ફેશન તથા હોટ કોટ અદ્યતન પ્રવાહોને રજૂ કરવામાં આવ્યા છે. આ 2 દિવસીય હાઈ લાઈફ બ્રાન્ડ એક્ઝિબિશન અને એક્સક્લુઝિવ શો કેસનું આયોજન હોટલ લા મેરિડિયન, રામદેવનગર ખાતે તારીખ 8 ઓક્ટોબરથી 9 ઓક્ટોબર દરમિયાન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટના આયોજક એ બી ડોમિને જણાવ્યું છે કે આ વર્ષનું દિવાળી માટેનું High Life brand exhibition traditional dresses, Indo Western collection, personal styling અને લાઇફસ્ટાઇલ ફેશન પ્રેમીઓ માટે ગ્રાન્ડ ફેનફેરનું એક અનોખું પ્રદર્શન છે.
Dominic from High Life Exhibition. We are delighted to be back in Ahmedabad, especially this peak festive time, Diwali around the corner. So we are over 100 designers from across the country showcasing this special edition of festive and wedding exhibition, right be it whether the lehengas to the designer wear to designer jewelry to matching accessories to we also have a hand-picked artifacts, whether it's a home decor, whether it's a gifting solutions. It's a complete fashion and lifestyle shopping festival happening over the next 2 days over here. We invite all the fashion enthusiasts to come and experience this trending festive edition. It's a time to celebrate and then a happy Diwali to you all. Thank you.
Hello, I'm Dr. Pooja Gautam, President of Lions Club of Ahmedabad Brilliance. I feel so honored to be here today and I'm experiencing this much of creativity and designs under the same roof. This is amazing, and you can get every designs at every for every occasions and for your bridal collection also. So must visit this, and it is here on 8th and 9th October at Le Meridien, Ahmedabad. And I congratulate the organizer and designer for this wonderful arrangements and best wishes to them. Happy Diwali.
મારું નામ વિભૂતિ મહેતા છે. હું વિશાખા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝમાં પ્રેસિડેન્ટ છું અને હું સીએસઆર માટે કામ કરું છું. આ એક્ઝિબિશન અમદાવાદના બહુ જ પ્રાઇમ એરિયામાં છે. જૂની જે મેરિયટ હતી, અત્યારે લા મેરિડિયન છે, એમાં છે. અને આ એક એવી જગ્યા છે, આ ટોટલ 8 અને 9 2 દિવસ ચાલવાનું છે અને આ એક એવી જગ્યા છે કે જ્યાં તમને અલગ અલગ ઇન્ડિયાના સ્ટેટ્સમાંથી બધા આવીને એ લોકો they are entrepreneur અને બધી જ ડિઝાઇન તમને એક રૂફ ઉપર મળે છે. આજે તમે જ્યારે નોર્મલ શોપિંગ કરવા જાઓ છો તો એક જ શોપમાં તમને બધું બતાવે. આમાં તમને બધું લેટેસ્ટ ટ્રેન્ડ ખબર પડે છે, જ્વેલરીનો, શૂઝ, પર્સ, બેડ કવર્સ અને wedding collection. It is a good place to visit. આજે અને કાલે ચાલવાનું છે. આ મેરિયટ, લા મેરિડિયન જે છે, આ આનંદનગર રોડ પર.
અમદાવાદ હવેથી એક જ ફેશન ડેસ્ટિનેશનમાંથી તબદીલ થઈને દર વર્ષે આકર્ષક ફેશન અને હાઈ લાઈફની ફ્લેમબોયન્ટ સ્ટાઇલ રજૂ કરી રહ્યું છે. અમદાવાદ શહેરના કેટલાક ફેશનિસ્ટ મહિલાઓ અને ફેશન ઇન્ફ્લુએન્સરને ઉદ્ઘાટન સમારંભમાં ખાસ આમંત્રિત કરવામાં આવ્યા છે. અહીંયા બ્રાઇડલ વેર, ડિઝાઇનરના એપરલથી લઈને ફેશન એસેસરીઝ, હોમ એસેસરીઝથી લઈને ફિનિશિંગ કન્સેપ્ટ અને સ્ટેશનરી, ગિફ્ટિંગ અને ના આઈડિયા અને ટેસ્ટફુલ આર્ટ ઇફેક્ટ તમને અહીંયા જોવા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.